નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. હવે જીરુના ભાવમાં વધારો થશે કે નહીં એના વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. છેલ્લા પાંચેક દિવસથી જીરાના ભાવમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. 10 દિવસ પહેલા જીરાના ભાવમાં વધારા સાથે રૂપિયા 6200ની ઊંચી સપાટી જોવા મળી હતી. જોકે આ બાદ વેચવાલીનું પ્રેશર વધતા ભાવમાં ઘટાડો નોંધાયો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને પ્રતિમણ રૂપિયા 5200થી રૂપિયા 5600ની વચ્ચે જીરાના ભાવ મળી રહ્યા હોવાનું વેપારીઓ સાથેની વાતચીતમાં જણાવ્યું હતું. ત્રણેક સપ્તાહ પહેલા તળિયે આવી ગયેલા ભાવના કારણે જીરાની આવકોમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો હતો. આથી આવકો ઘટવાની સાથે ભાવ વધવાની શરૂઆત થઈ હતી. આ સ્થિતિમાં સ્થાનિક તેમજ નિકાસની માંગ થોડી સારી રહેતા તેજીને વેગ મળ્યો હતો. જોકે હવે માંગ ધીમી પડી છે અને આવકો ઊંચા સ્તરે છે. આથી જીરા બજારમાં ઊંચા સ્તરેથી ઘટાડો નોંધાયો છે. હવે આગામી દિવસોમાં આવકોનું સ્તર કેવું રહે છે તેમજ ચીન સહિતના દેશોમાં જીરાનું કેવું ઉત્પાદન થાય છે એ પરિબળ મહત્વનું સાબિત થશે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.